થોડા દિવસ અગાઉ ભાજપના રાજકોટ સીટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. જેને લઈ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજી આવેદનપત્ર આપીને તો અનેક જગ્યાએ રૂપાલાના બોયકોટના પોસ્ટરો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને લઈને રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ તેમને ટિકિટ આપવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન મામલે સમગ્ર ગુજરાતમાં વિરોધ યથાવત છે. ત્યારે આ મામલે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પણ પુરુષોત્તમ રૂપાલાની વાણી વિલાસના પડઘા પડ્યા છે. તાલુકા રાજપૂત સમાજ દ્વારા મામલતદારને રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. બીજા કોઈપણ ઉમેદવારને ઊભો રાખવામાં આવે તો અમને કોઈ વાંધો નથી, પણ રૂપાલા ના જોઈએ હોવાનું રાજપૂત સમાજ દ્વારા હાકલ કરવામાં આવી રહી છે. જે બેન દીકરીઓ થકી રાજપૂત સમાજ ઉજળો છે, ત્યારે રૂપાલાના વાણી વિલાસથી સમાજની ગરિમા લજવાઈ છે, જેથી રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે હોવાની રાજપૂત સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ આવેદનપત્ર આપવાના કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં તાલુકાના રાજપૂત સમાજના લોકો હાજર રહ્યા હતા.
હું જયદેવ શિવાળા ગધેથડ. રાજપૂત સમાજ માટે અન્યાય થયો છે. પરસોત્તમ રૂપાલા એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજનો ઉજળો ઇતિહાસ હોય એને કલંકિત કરવા માટે એને એવા શબ્દો કાઢ્યા. અમારી એ માગ હોય કે પરસોત્તમ રૂપાલાની દાવેદારી રદ થાય. બસ, અમે કોઈ બીજી જ્ઞાતિની કોઈ વિરોધ નથી કરતા, બસ એક પરસોત્તમ રૂપાલા એની દાવેદારી ના થાય, રદ થાય. બીજા નંબરની વાત એ કે રાજપૂત સમાજ આજે એટલો ઉતરો ઉજળો ઇતિહાસ છે કે એમને પાંચસો ને સાઠ રજવાડા આપી દીધા હોય તો આ તો અમારા માટે કાંઈ ના કહેવાય. અને અમારી એક વસ્તુ એવી હોય છે, અમારી બેનું દીકરીઓ એની ઇજ્જત તો અમારે એટલી બધી હોય છે કે અમે એના થકી ઉજળા હોય નારીથી, તો આજે એનું અપમાન થયું છે તો અમે આ જરી કંઈ સહન ન કરી લઈ. અને અમે એવું વિચારીએ છીએ કે આ સરકાર ભારતની અંદર એક રૂપાલા માટે જ હાલતી હોય છે. આજે પંદર દિવસ ત્યાં અમારો સમાજ આ લડતર આપે છે તો એનો કોઈ ન્યાય નથી આપતા અને એ પરસોત્તમ રૂપાલાની દાવેદારી અગડ રાખવા માટેના સરકાર પ્રયત્ન કરે. રાજપૂત સમાજ હિસાબ કરો તો ભારતની અંદર બાવીસ કરોડ રાજપૂત સમાજ છે અને આનો પડઘો એકો એક રાજ્યની અંદર પડવાનો છે. એકો એક રાજ્યની અંદર જ્યાં જ્યાં ભાજપ સરકારની જે કાંઈ સીટો છે ત્યાં અસર કરશે અને કાયમીને માટે આ સરકાર સામે ક્ષત્રિયો વિરોધમાં રહેશે.
બાપુ, શું વિરોધ છે તમારો આ બાબતે?
આ બાબતમાં અમારો વિરોધ છે પરસોત્તમ રૂપાલાની દાવેદારી નાબૂદ થાય.
કારણ શું?
કારણ અમારા સમાજને કલંકિત કર્યો છે એવા શબ્દો બોલીને. આજે અમારો સમાજ બીજા સમાજને કાયમી માટે રક્ષણ કરતો સમાજ હોય, જ્યાં ત્યાં કઈ મુશ્કેલી પડી હોય અન્ય જ્ઞાતિને, તે રાજપૂત સમાજ આગળ હોય છે. રાજપૂત સમાજે બલિદાન દીધા છે કાયમી માટે અને હિન્દુ ધર્મ બચાવવા માટે રાજપૂત સમાજનો ભોગ છે. મહારાણા પ્રતાપ હોય, શિવાજી મહારાજ હોય, પૃથ્વીરાજ ચૌહાણ હોય, આ બધાએ બલિદાન દીધા છે. એને કલંકિત કરવા આ સહન આ રાજપૂત સમાજ ન કરે અને કરીએ તો પણ અમારા સમાજનું અપમાન થાય. હવે રહી વાત અમારે એ કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આજે અસ્તિત્વનો સવાલ એ થશે. એક બે બાબતથી અમારી ઇજ્જત જાય છે. એક તો પેલા એ શબ્દ બોલ્યા એમાં અમારી ઇજ્જત ગઈ છે, અને રહી વાત હવે અમે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો સવાલ આવ્યો છે. આ ટિકિટ રદ ના થાય એટલે અમારા રાજપૂત સમાજનો અસ્તિત્વનો સવાલ છે. એટલે તમામ રાજપૂત સમાજ, આમાં કોઈ ભાજપ, કોંગ્રેસ કે અન્ય કોઈ વસ્તુ નહીં આવે, સમાજ એક થઈ અને આનો જવાબ આપવાના છે.
મારું નામ ધર્મેન્દ્રસિંહ વાઘેલા. હું એક નાના ગામમાંથી આવું છું. રાજપૂત સમાજ પ્રત્યે આન બાન શાન સાથે મારા સમાજનું મને ખૂબ જ મહત્વ છે. આજે મુરબ્બી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા રાજપૂત સમાજ વિશે, રાજપૂતના અમારા માતા બહેનો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ માત્ર વખોડવાને લાયક નથી. એમ રાજપૂત સમાજ માટે આન બાન અને શાનનો પ્રશ્ન છે. આવા નિવેદનો આપી જ્ઞાતિ અને જાતિ વચ્ચે ભેદભાવ કરી અને એની જે કાંઈ મનસા હોય એ મનસા અમે એને કોઈ પણ જ્ઞાતિ જાતિમાં વેચાવી અને એની મનસા અમે સાબિત નહીં થવા દઈ. અમારો રાજપૂત સમાજની એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, એના સિવાય તમે ગમે એને આપો, રાજપૂત સમાજને ક્ષત્રિય સમાજને શિરોમાન્ય છે. આ માત્ર એવું નથી, એમ આખા ઉપલેટા તાલુકાના તમામ ગિરાસદારી ભાઈઓ, તાલુકદાર ભાઈઓ, બધા જ રાજપૂત ભાઈઓ, ક્ષત્રિય ભાઈઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છે અને બધાએ ગામડે ગામડે પણ બંધના ન પ્રવેશના બોર્ડ લગાવેલા છે. છતાં પણ જો આ લોકોની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિયને છાજે એવી રીતનું ભવિષ્યમાં અમે આંદોલન કરતા પણ અચકાઈશું નહીં. અમારી પેઢીઓએ ના અનુભવ ઉપરથી અમે પણ મહેસૂસ કરેલું છે. વાત એક કરે છે કે માફી આપી દો, માફી આપી દો. ક્ષત્રિય સમાજ વિશાળ ભાવના વાળો હોય છે. સો ટકા ક્ષત્રિય સમાજ વિશાળ ભાવ વિશાળ ભાવના વાળો છે, હતો અને રહેશે. પણ જૂના ઇતિહાસ ઉપરથી અમને પણ અનુભવ છે, જ્યારે જ્યારે માફી આપી છે ત્યારે ત્યારે રાજપૂતો માટે માથે વધારે આક્રમણો થયા છે. એના દાખલા પણ ઇતિહાસમાં ઘણા છે. એટલે ઇતિહાસનો બોધપાઠ લઈને પણ અમારે માફી આપવાનો સવાલ નથી એમ. એટલે સમય સૂચકતા જોઈ પરસોત્તમભાઈ સારી રીતે એની રીતે માનભેર ટિકિટ પાછી ખેંચી લે, એને કોઈને એની પાર્ટીને પ્રોબ્લેમ ના આવે ને રાજપૂત સમાજને પ્રોબ્લેમ ના આવે, આવી અમારી તમામ રાજપૂત ભાઈઓની, માતાઓની, બહેનોની અને યુવાનોની માગણી છે.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.